ભાવનગરમાં જાનૈયાઓની બસમાં આગ લાગી, લાખોનું નુકસાન. ભાવનગરના નારી ગામથી ગારિયાધાર તાલુકાના ઘોબા ગામે જાન લઈને જઈ રહેલી જાનૈયાઓની બસમાં સિહોર નજીક આગ લાગી હતી. ખાનગી ટ્રાવેલ્સની બસમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. જો કે સદનસીબે તમામ જાનૈયાઓએ સમયસર ઇમરજન્સી બારીમાંથી કૂદીને પોતાનો જીવ બચાવ્યો હતો. આ દુર્ઘટનામાં જાનૈયાઓનું લાખો રૂપિયાનું નુકસાન થયું છે, જેમાં રોકડ રકમ તેમજ બે તોલા સોનાનો પણ સમાવેશ થાય છે. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે.